અમરેલીના savarkundla તાલુકાના પીએચસી આંબરડીના આયુષ્માન આરોગ્ય મંદિર દોલતી ખાતે છેવાડાના માનવીને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ સમયસર ઉપલબ્ધ થાય છે કે કેમ તેની ચકાસણી અર્થે દિલ્હીની ટીમ ચકાસણી બાદ સર્ટિફિકેટ આપવા ઉચ્ચ અધિકારીઓની નેશનલ લેવલની એક ટીમ આવેલ. આ ટીમમાં પ્રહલાદ ગુંજાલ તથા લાવણી કુમાર પટનમ સાહેબ પધારેલ, જેઓએ દિવસ દરમિયાન રોકાઈને આમ દોલતી ખાતે ફરજ બજાવતા આમ દોલતીના કમ્યુનિટી હેલ્થ ઓફિસર સીએચઓ યોગિતાબેન ત્રિવેદી તથા અરુણાબેન કળસરિયા, પરેશભાઈ પરમાર તથા તમામ આશા વર્કરોના રેકર્ડ રજિસ્ટર ચકાસણી તથા નોલેજ ઇન્ટરવ્યૂ તથા ફરજમાં નિયમિતતા ચકાસણી કરવામાં આવેલ. બિલ્ડિંગ, હર્બલ ગાર્ડન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુશોભન, સ્વચ્છતા ચકાસણી કરેલ. ગ્રામજનોને મળતી આરોગ્ય સેવાઓ માટે ગ્રામજનોનું ઇન્ટરવ્યૂ કરેલ. આ માટે આમ દોલતી સ્ટાફને જરૂરી તૈયાર કરવા ડોક્ટર જોશી સાહેબ અમરેલી, ડોક્ટર જાટ સાહેબ અમરેલીના સીધા માર્ગદર્શન હેઠળ ડોક્ટર મીના સાહેબ savarkundla, ડોક્ટર જ્યાણી સાહેબ, ડોક્ટર પારઘી સાહેબ, સંજયભાઈ મહેતા તાલુકા લાયઝન ટીમના સુપરવિઝન હેઠળ છેલ્લા ઘણા સમયથી જરૂરી તૈયારીઓ કરાવવામાં આવેલ. દોલતી ગામની મુલાકાત વખતે ડોક્ટર જાટ સાહેબ અમરેલી, ડોક્ટર સિદ્ધપુરા સાહેબ, ડોક્ટર મીના સાહેબ savarkundla, ડોક્ટર જ્યાણી સાહેબ, ડોક્ટર પારઘી સાહેબ, સંજયભાઈ મહેતા તાલુકા લાયઝન ટીમ savarkundla તથા મોટા ઝીંઝુડા આમ ઘોબા સ્ટાફ તેમજ દોલતી દેતડ સરપંચશ્રી તથા ગ્રામજનો ઉપસ્થિત રહેલ. આ તબક્કે નેશનલ લેવલની ટીમના અધિકારીઓ આમ દોલતી સ્ટાફની કામગીરી ચકાસી ઘણા પ્રભાવિત થયેલ અને સંતોષ વ્યક્ત કરેલ. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.